નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના સંસ્કૃત વિષયના પાઠ નંબર ચાર હાસ્ય યોગ, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી ચેનલ ઉપર ધોરણ સાતના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. આપણિકઃ ક્રીણાતુ પશ્ચાશત દષ્ટવા ગૃહપાઠલેખનમ શ્વાનભયમ દર્શનસ્વભાવઃ પરીક્ષણમ ચૌરદ્વયમ લુઠ્ઠનમ રૂપ્યકાણિ આગત્ય વ્યર્થશ્રમમ કૃતિમદત્તાવલિઃ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના જે તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દો શોધો. નંબર એક, ખરીદી, તો ક્રયઃ ક્રયણમ. નંબર બે, બેંક, તો વિત્તકોષઃ વિત્તકોષમ. નંબર ત્રણ, લૂંટ, તો લૂંઠનમ. નંબર ચાર, ટકા, તો પ્રતિશતય શતમ. નંબર પાંચ, દુકાનદાર, તો આપણિકઃ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યો કોણ બોલે છે તે કહો. નંબર એક, તર્હિ કૃપયા દ્વે યંત્રે દદાતુ, તો ગ્રાહક આપણિકં વદતિ. નંબર બે, ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષાઃ, તો શિક્ષકઃ છાત્રં વદતિ. નંબર ત્રણ, શ્વાનભયં ન અનુભવતુ, તો ગૃહસ્વામી અતિથિ વદતિ. નંબર ચાર, વ્યર્થ શ્રમ મા કરોતુ, તો ત્રિ દ્વિતીય ચોરઃ પ્રથમ ચોરમ વદતિ. પ્રશ્ન નંબર ચાર, રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. જોઈએ નંબર એક, ઇદં ફેનમ ક્રીણાતુ, ઇમામ એનામ પેટિકામ ક્રીણાતુ, ઇમામ એનામ લેખનીમ ક્રીણાતુ. નંબર બે, સા ભોજનમ કરોતિ, તો સા દુગ્ધપાનમ કરોતિ, સા દાનમ કરોતિ, સા પ્રાર્થનામ કરોતિ. નંબર ત્રણ, વ્યર્થ શ્રમ મા કરોતુ, તો વ્યર્થ વ્યવહારમ મા કરોતુ, દુર્વ્યવહારમ મા કરોતુ, વ્યર્થ વ્યમ મા કરોતુ. નંબર ચાર, શ્વાન ભયમ ન અનુભવતુ, તો ચોર ભયમ ન અનુભવતુ, સિંહ ભયમ ન અનુભવતુ, અંધકાર ભયમ ન અનુભવતુ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસની, તેમના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. નંબર એક, ઇદમ ખાલી જગ્યા અસ્તિ, તો ઇદમ પુસ્તકમ પઠન યોગ્યમ અસ્તિ. નંબર બે, ઇદમ ખાલી જગ્યા ખાલી જગ્યા અસ્તિ, તો ઇદમ સ્થાનમ ભ્રમણ યોગ્યમ અસ્તિ. નંબર ત્રણ, ઇદમ ખાલી જગ્યા ખાલી જગ્યા અસ્તિ, તો ઇદમ ચલચિત્રમ દર્શન યોગ્યમ અસ્તિ. નંબર ચાર, ઇદમ ખાલી જગ્યા ખાલી જગ્યા અસ્તિ, તો ઇદમ જલમ સ્નાન યોગ્યમ અસ્તિ. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરો. નંબર એક, વદતિ, તો વદિષ્યતિ, વદિષ્યામિ. નંબર બે, કરોતિ, તો કરિષ્યતિ, કરિષ્યામિ. નંબર ત્રણ, તરતિ, તો તરિષ્યતિ, તરિષ્યામિ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વીડિયો અને પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર પાંચના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયોના લિંક સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો.